ના દીકરાએ સાયન્સમાં એક ગ્રેડ પ્રાપ્ત કર્યો છે મોળાસા તાલુકાના સબલપુર ગામે રહેતા ઉમંગ સોલંકીએ ગુણ સાથે ગ્રેડ પ્રાપ્ત કર્યો છે શ્રી કે એન શાહ હાઈસ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીએ ઉમંગ જણાવ્યું છે કે તેઓ તણાવ મુક્ત અભ્યાસ કરતા હતા આ સાથે જ શાળામાં લેવાતા ટેસ્ટના આગલા દિવસે વાંચતા અને તૈયારી કરતા હતા

જે આજુબાજુની પેલી લઈને પેલી લીધી સલાહો લઈ અને પછી એને સાયન્સ કરવા મૂક્યો એ જાતે જ કહેતો કે મારે સાયન્સ કરવું છે એ પછી એને સાયન્સમાં મૂક્યો સાયન્સમાં અગિયારમાં હું એનું રિઝલ્ટ સારું હોય એટલે બધા સાહેબોનો મારા પર ફોન આવતા શાળામાંથી કે તમારો છોકરો હોય શેર છે ને બટ થોડી મહેનત કરાવજો પછી એને મહેનત કરવા રાત્રે વચાવો રાત્રે વધતો જઈ અને પછી બારમાની હમણાં પરીક્ષા લે એટલે એ એ વન ગ્રેડ હાથી છન્નું ટકા સાથે પાસ થયું છે અને આપણા મારું કામ ખેતીનું પશુપાલનનું છે મારું નામ સોલંકી ઉમંગ સુકેશી છે હું કેનસા શાહ હાઈ સ્કૂલમાં અભ્યાસ કરું છું હું અગિયાર અને બારમાં સાયન્સ કર્યું હતું મારા છસો પચાસમાંથી છસો ચોવીસ ગુણ આવે છે હું છન્નું ટકા સાથે પાસ થયો છું મારે એ વન ગ્રેડ છે મારા પિતા ખેતી કરે છે અમારા શિક્ષકોએ દરરોજ કે દર અઠવાડિયે ટેસ્ટ લેતા હતા હું દર અઠવાડિયે મહેનત કરીને તેમાં સારા ગુણ મેળવતો હતો અને પરીક્ષાના એક મહિના પહેલાં હું બધું પરીક્ષાનું રિવિઝન કરી ચૂક્યો હતો અને મારે હું સારા ગુણથી પ્રાપ્ત પાસ થયો તો બીજી તરફ સુરેન્દ્રનગરમાં ધોરણ બારનું પંચાણું પોઈન્ટ છ